રણકાંઠા વિસ્તારમાં 14 વર્ષની માસૂમ દીકરીને લગ્ન કરવાના ઈરાદે ભગાડી લઈ જનાર શખ્સ સહિત બે શખ્સો વિરુદ્ધ દસાડા પોલીસ મથકે ગુનો નોંધાયો છે. પોલીસે તપાસ શરૂ કરી છે. રણકાંઠા એક ગામડાની 14 વર્ષની અને 4 માસની સગીરાને ગામમાં જ રહેતો એક શખ્સ સાંજે 6 વાગ્યાના અરસામાં લગ્ન કરવાના ઈરાદે ગામમાંથી ભગાડી જતા ભારે ચકચાર મચી જવા પામી હતી. એના પરિવારજનો દ્વારા આ સગીરાની સઘન શોધખોળ કરવા છતાં એનો કોઈ જ પત્તો ન લાગતા સગીરાના પિતા દ્વારા એમના જ ગામના શખ્સ વિરુદ્ધ પોતાની સગીર વયની દીકરીને લગ્ન કરવાના ઈરાદે ભગાડીને લઈ જતા અને ગામના અન્ય એક શખ્સે સગીરાને ભગાડી જવામાં મદદગારી કરવા બાબતે દસાડા પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. ગુનો દાખલ કરાવતા દસાડા પોલીસે બંને વિરુદ્ધ પોક્સો એક્ટનો ગુનો દાખલ કરી આ બંને શખ્સોને ઝબ્બે કરવાના ચક્રો ગતિમાન કર્યા છે અને આ કેસની વધુ તપાસ ડીવાયએસપી ચલાવી રહ્યા છે. Reporter Maheshbhai Uteriya, ABC news, Surendranagar.